નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
લોકસભાની ચૂંટણીની તારીખોની સંભાવના, સાતથી આઠ તબક્કામાં ચૂંટણી થશે, તેર માર્ચ બાદ કોઈ પણ સમયે જાહેરાત થવાની સંભાવના. લોકસભા ચૂંટણીની તારીખો ક્યારે જાહેર થઈ શકે છે તે અંગે એક મોટું અપડેટ સામે આવ્યું છે. સૂત્રોના હવાલાથી પ્રાપ્ત સમાચાર મુજબ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી સાતથી આઠ તબક્કામાં યોજાઈ શકે છે. ચૂંટણી પંચ તેર માર્ચ પછી કોઈપણ દિવસે લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરી શકે છે. ચૂંટણી પંચના સૂત્રોએ જણાવ્યું હતું કે પંચ સામાન્ય ચૂંટણીની તૈયારીઓનું મૂલ્યાંકન કરવા માટે ઘણા રાજ્યોની મુલાકાત લઈ રહ્યું છે અને એકવાર તે પૂર્ણ થયા પછી તારીખોની જાહેરાત કરવામાં આવશે. ચૂંટણી પંચ તેર માર્ચ પછી લોકસભા ચૂંટણીની તારીખો જાહેર કરી શકે છે. ચૂંટણી તૈયારીઓનું મૂલ્યાંકન કરવા પંચ છેલ્લા કેટલાક મહિનાઓથી તમામ રાજ્યોના મુખ્ય ચૂંટણી અધિકારીઓ સાથે નિયમિત બેઠકો કરી રહ્યું છે. કેન્દ્રીય ચૂંટણી સંસ્થાના અધિકારીઓ હાલમાં તમિલનાડુની મુલાકાતે છે. ત્યારબાદ ઉત્તર પ્રદેશ અને જમ્મુ કાશ્મીરની મુલાકાત લેવામાં આવશે. રાજ્યનો પ્રવાસ તેર માર્ચ પહેલા પૂર્ણ થવાનો છે. અધિકારીઓએ જણાવ્યું કે સીઈઓએ સમસ્યાના વિસ્તારો, ઈવીએમની હિલચાલ, સુરક્ષા દળોની તેમની જરૂરિયાત, સરહદો પર કડક દેખરેખની યાદી આપી છે. નોંધનીય છે કે ચૂંટણી પંચ આ વર્ષે ચૂંટણીના સુચારુ સંચાલન માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવાની યોજના બનાવી રહ્યું છે એમ અધિકારીઓએ જણાવ્યું હતું. ચૂંટણી દરમિયાન સોશિયલ મીડિયા પર ખોટી અને ભડકાઉ સામગ્રીને દૂર કરવાની પ્રક્રિયા ઝડપી કરવામાં આવશે અને જો કોઈ પણ પક્ષ અથવા ઉમેદવાર નિયમોનું ઉલ્લંઘન કરવાનું ચાલુ રાખશે તો કમિશન સોશિયલ મીડિયા પ્લેટફોર્મના એકાઉન્ટ્સને બ્લોક કરવા જેવી કડક કાર્યવાહી કરવા તૈયાર છે. india ટુડેના અહેવાલ મુજબ ચૂંટણી પંચ મે પહેલા યોજાનારી લોકસભાની ચૂંટણીના મુક્ત અને ન્યાયી સંચાલન માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરી શકે છે. તે સોશિયલ મીડિયા અને ડિજિટલ પ્લેટફોર્મ પરની ખોટી માહિતીને ફ્લેગ કરવા અને દૂર કરવા માટે ઈસીઆઈની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માટે એક વિભાગ પણ બનાવી શકે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.